તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ડુપ્લિકેટ રેશનકાર્ડ માટે લાંબી લાઇનમાં ઊભું રહેવાની જરૂર નથી, જાણો કેવી રીતે કાઢવું આ વિડીયોની અંદર. ડુપ્લિકેટ રેશનકાર્ડ એ માત્ર એક સરકારી દસ્તાવેજ નથી, પરંતુ એક એવું સાધન છે કે જ્યાં આપણા પરિવારની ઓળખ અને જરૂરિયાતો સીધી કડી સરકાર સાથે જોડે છે. આ કાર્ડમાં આપણા પરિવારના દરેક સભ્યોની વિગતો, આપણું સરનામું, આપણી આર્થિક સ્થિતિ ઝાંખી સમાયેલી હોય છે. આ જ કારણે સરકારી યોજનાઓનો લાભ મેળવી શકાય છે. સબસિડીવાળું અનાજ ખરીદવા કે અન્ય કોઈપણ સરકારી સેવાઓનો ઉપયોગ કરવા માટે રેશનકાર્ડ અનિવાર્ય બની જાય છે. આપણા જીવનના મહત્વપૂર્ણ પ્રસંગોમાં, જેમ કે લગ્ન બાદ પણ રેશનકાર્ડ અપડેટ કરાવવું એ આપણી જવાબદારી બની જાય છે. આપણા દેશમાં ગરીબી રેખા નીચે જીવતા અને આર્થિક રીતે પછાત વર્ગના લોકો માટે રેશનકાર્ડ એક આશીર્વાદરૂપ છે. આ સરકાર દ્વારા આવા પરિવારોને રેશન કાર્ડની સુવિધા આપવામાં આવે છે, જેના થકી તેઓ વિનામૂલ્યે અથવા સસ્તા ભાવે અનાજ અને અન્ય જીવન જરૂરી ચીજવસ્તુઓ મળી રહે. આમ રેશનકાર્ડ એ સમાજ સુરક્ષા સાધન બની રહે છે. રેશનકાર્ડ ખોવાઈ જાય તો ચિંતા કરવાની જરૂર નથી. જો કોઈ અનિશ્ચિત સંજોગોમાં તમારું રેશનકાર્ડ ખોવાઈ જાય, ચોરાઈ જાય, ફાટી જાય કે બિનઉપયોગી બની જાય તો ગભરાવાની જરૂર નથી. સરકારે ડુપ્લિકેટ રેશનકાર્ડ મેળવવાની પ્રક્રિયાને સરળ બનાવી દીધી છે. હવે ડુપ્લિકેટ રેશનકાર્ડ કેવી રીતે મેળવવું? તમારે ફક્ત નજીકના પુરવઠા વિભાગ, ઝોન ઓફિસર અથવા મામલતદાર કચેરી કે તાલુકા વિકાસ અધિકારીની કચેરીએ સંપર્ક કરવાનો, જરૂરી પુરાવા સાથે અરજી કરવાની રહેશે. આ પુરવઠા રહેઠાણનો પુરાવો, જેમાં કે વીજળીનું બિલ કે મિલકત વેરાની પહોંચ, ઓળખનો પુરાવો જેમાં આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ વગેરે અને જો શક્ય હોય તો જૂના રેશન કાર્ડ પણ સામે હોવો જોઈએ. ડિજિટલ યુગમાં આ પ્રક્રિયા વધુ સરળ બનાવવા માટે સરકારે ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની સુવિધા પણ ઉપલબ્ધ કરી છે. ડુપ્લિકેટ રેશનકાર્ડ મેળવવા માટે નજીવી ફી ચૂકવવી પડે છે. નોંધ: આ લેખ આપવામાં આવેલ છે માહિતી સામાન્ય જાણકારી માટે. ડુપ્લિકેટ રેશનકાર્ડ મેળવવાની પ્રક્રિયા કોઈપણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે તો સંબંધિત સરકારી કચેરીનો સંપર્ક કરી માર્ગદર્શન મેળવવા હિતાવહ છે. તો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.